C R Patilની કારકિર્દીમાં શું જેપી નડ્ડા અડચણરૂપ સાબિત થશે? એક વર્તુળમાં આવી ચર્ચા શરૂ થઈ છે અને મીડિયા રિપોર્ટ્સમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે, જેના વિશે આજે આપણે વાત કરવાના છીએ. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તમામ પાર્ટીઓ એડી ચોટીનું જોર લગાવી રહી છે. એવામાં હવે ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણીનો જંગ ખૂબ જ ખાસ બની ગયો છે અને રસપ્રદ બની ગયો છે. એક છે ભરૂચ Loksabha બેઠકના કારણે અને બીજી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીની રણનીતિના કારણે. અહીં C R Patil અને જેપી નડ્ડાની વાતો વહેતી થઈ છે અને ચર્ચા ચાલી રહી છે કે આ બંને દિગ્ગજો વચ્ચે બધું જ બરાબર નથી ચાલી રહ્યું. આ સાથે જ કઈ અટકળો વહેતી થઈ છે, આ તમામ વાતો પર કરીશું એક નજર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડા હવે ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ છે. તેમની ટર્મ Loksabha ચૂંટણી બાદ પૂર્ણ થવાની હોવાથી આગામી Loksabha ચૂંટણી બાદ ભાજપની સરકાર બને તો તેઓ કેન્દ્ર સરકારમાં મંત્રી હશે તે નક્કી છે. આ સંજોગોમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું શું થશે તેની ચર્ચા અંગત વર્તુળમાં ચાલી છે અને ગાંધીનગરની ગલિયારોમાં ગુંજી રહી છે. સુરતમાં તેમના ખાસ લોકો કહે છે કે સાહેબને સ્વાસ્થ્યને લગતા કેટલાક પ્રશ્નો છે, હવે તો તેઓ કેટલીક બાબતો ભૂલી પણ જાય છે. આ સંજોગોમાં તેમને આગામી સમયમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષને બદલે કેન્દ્રમાં કોઈ એક મંત્રાલયની જવાબદારી મળી શકે છે, જેમાં સી આર પાટીલને ખાસ જવાબદારીઓનો બોજ ન રહે, પરંતુ તેઓનો હોદ્દો અને પ્રતિષ્ઠા સારી રીતે જળવાઈ રહે. અગાઉ ગુજરાત વિધાનસભાની ચૂંટણી પછી તેમને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવે તેવી ચર્ચાઓ ચાલી હતી, પરંતુ જેપી નડ્ડા બાદ ખાલી પડનારી આ જગ્યા પર સી આર પાટીલનું સમીકરણ કોઈ ચોક્કસ કારણોસર ફિટ બેસે તેવું ન હોવાથી તેઓ કેન્દ્રમાં મંત્રી જરૂર બનશે. તેમનો દબદબો જળવાઈ રહે તેની ચિંતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અચૂક કરે છે. તાજેતરમાં જ વડાપ્રધાનની ગુજરાત મુલાકાત સમયે તેમણે પાટીલને પોતાની સાથે જ સતત રાખ્યા હોવાથી તેઓ તેમને પોતાની નજીક જ રાખશે તેવું ચર્ચાઈ રહ્યું છે. ખેર, આ તો માત્ર ને માત્ર વાતો છે, અફવાઓને ક્યાં હાથ અને પગ હોય છે. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.